હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે સિમ્પલ સલવારનું કટિંગ અને સ્ટિચિંગ બંને જોવાના છીએ. ક્લાસમાં સ્ટુડન્ટ મને કહેતા હોય છે કે જો સલવારને લાંબી રાખીએ તો નીચેથી પાનીથી પગમાં આવે છે અને જો ટૂંકી રાખીએ તો વચ્ચેની સાઈડથી ખેંચાય છે અને ટૂંકી લાગે છે. આજના વિડીયોમાં આપણે એ પ્રોબ્લેમ દૂર કરવાનો છે. કટિંગ એવી રીતે કરશું કે તમને પગમાં પણ નહીં આવે અને વચ્ચેથી ખેંચાશે નહીં અને ખૂબ જ કમ્ફર્ટેબલ રહેશે. તમને ખ્યાલ જ હશે કે સલવારમાં આપણે 6થી 7 ઇંચનો ઉપરથી અલગથી બેલ્ટ લગાવવાનો હોય છે. તો એ બેલ્ટનું કટિંગ આપણે એવી રીતે કરશું કે તમે કોઈ પણ સાઇઝની salwar 2 મીટર કાપડમાંથી બનાવી શકો. તો ફ્રેન્ડ, સલવાર કટિંગની આ રીત તમે યુટ્યુબમાં ફર્સ્ટ ટાઈમ જોવાના છો, માટે ફૂલ વીડિયો વોચ કરજો. આ સિમ્પલ salwar બનાવવા માટે આ 2 મીટર કાપડ લીધું છે અને કાપડમાં જે ક્રીઝ હતી તેને ઇસ્ત્રી કરી અને વ્યવસ્થિત કરી લીધું છે. ઇસ્ત્રી કરી લીધા પછી હવે કટિંગ ટેબલ પર જઈ અને કાપડને વ્યવસ્થિત ગોઠવીશું. તો અહીંયા કાપડને આપણે આ રીતે પન્નાવાઇઝ ડબલ ફોલ્ડ કરેલું છે. તો હવે સામેનો છેડો છે તે વ્યવસ્થિત આ રીતે આની ઉપર ગોઠવીશું. કાપડમાં જે ક્રીઝ છે તેને આ રીતે સેટ કરી લેશું. જે સલવારનું કટિંગ કરવાનું છે તેનું મેજરમેન્ટ આ પ્રમાણે છે અને આ બધું જ મેજરમેન્ટ આપણે માપની salwar પરથી લીધેલું છે. હવે વિડીયોમાં તમે જોઈ શકો છો, કાપડમાં જે ત્રાસ હોય તે અલગ કરવા માટે લાઇન ડ્રો કરી છે. આપણી પાસે જે માપ છે તેમાં તમે જોઈ શકો છો, બેલ્ટની લંબાઈ છે તે 6.5 ઇંચ છે. અહીંયા બેલ્ટની લંબાઈ 6.5 ઇંચ છે તો તેટલી મેજર ટેપ કાપડની બહાર રાખીશું. તમારી સાઇઝમાં બેલ્ટની લેન્થ ગમે તેટલી હોય, 6 હોય, 6.5 કે 7 ઇંચ હોય, મેજર ટેપને તેટલી કાપડની બહાર રાખવાની અને પછી લેન્થનું માર્કિંગ કરવાનું છે. અને લેન્થમાં પણ તે જ પ્રમાણે છે. લેન્થ તમારી કોઈ પણ હોય તેમાં 1 ઇંચ પ્લસ કરી અને પછી માર્કિંગ કરવું. હાફ ઇંચ બેલ્ટ જોઈન્ટ કરીએ ત્યાં સિલાઈમાં જશે અને હાફ ઇંચ બોટમ પટ્ટીમાં સિલાઈમાં જશે. જે લાઇન ડ્રો કરી છે ત્યાં આપણે બોટમનું માર્કિંગ નથી કરવાનું અને આવું શા માટે કર્યું છે તે તમે વીડિયો આગળ જોશો એટલે તમને ખ્યાલ આવી જશે. અહીંયા પણ સાઇઝ પ્રમાણે જે બોટમ હોય તેમાં સિલાઈનું 1 ઇંચ પ્લસ કરી અને માર્કિંગ કરવું. બીજી એક વાતનું પણ ધ્યાન રાખવું કે બોટમનું માર્કિંગ હંમેશા જે બંધ સાઈડ હોય, ફોલ્ડ સાઈડ હોય ત્યાં કરવું. સામેની જે ઓપન સાઈડ છે ત્યાં ખિસ્તકનું માર્કિંગ કરીશું. અહીંયા ખિસ્તકનું માર્કિંગ કરતાં પહેલાં જ્યાં લેન્થનું માર્કિંગ કર્યું છે ત્યાંથી 2 ઇંચ ઉપર બીજું એક માર્કિંગ કરવાનું છે. 2 ઇંચનું માર્કિંગ કર્યું છે તે જ સલવારના બધા પ્રોબ્લેમ દૂર કરશે. તો અહીંયા જ્યાં 2 ઇંચ લીધેલું છે ત્યાંથી જ ખિસ્તકનું માર્કિંગ કરીશું. સાઇઝમાં બેલ્ટની લેન્થ 6.5 ઇંચ હતી તો તેટલી મેજર ટેપ ઉપર રાખીશું અને જે ખિસ્તકનું માપ હોય તેમાં પણ 1 ઇંચ પ્લસ કરીશું. આ જ માર્કિંગથી 1.5 ઇંચ અંદર બીજું માર્કિંગ કરીશું. ત્યાર પછી આ રીતે ખિસ્તકનો શેપ આપી લઈશું.
અને જ્યાં લેન્થની ઉપર આપણે 2 ઇંચનું માર્કિંગ કર્યું હતું ત્યાંથી આ રીતે ક્રોસ લાઇન ડ્રો કરી લઈશું અને છેલ્લે ખિસ્તકથી બોટમ સુધી પણ આ રીતે લાઇન ડ્રો કરી લેવી. તો અહીંયા તમને થશે કે સલવારનું કટિંગ રેગ્યુલર જેમ બધા કરતા હોય છે તેમ જ કરેલું છે. ખિસ્તકની સાઈડ આપણે 2 ઇંચ એક્સ્ટ્રા લીધું છે, તેના લીધે તમારી salwar પગમાં પણ નહીં આવે અને સેન્ટરથી ખેંચાશે પણ નહીં અને આ salwar પહેરવામાં પણ ખૂબ જ કમ્ફર્ટેબલ રહેશે. તમે આ રીતે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને પછી મને કોમેન્ટ કરજો કે તમને આ સલવારનું કટિંગ કેવું લાગ્યું. હવે સૌપ્રથમ આ સલવારનું કટિંગ કરી લઈશું અને ત્યારબાદ બેલ્ટ આપણે ક્યાંથી બનાવવાનો છે અને કેવી રીતે બનાવવાનો છે તે જોઈશું. તો આ એકદમ કમ્ફર્ટેબલ સલવારનું કટિંગ કરી લીધા પછી હવે આપણે સ્ટિચિંગ પણ જોવાનું છે. સ્ટિચિંગ શરૂ કરતાં પહેલાં કમરની બાજુ જે ઘડી છે, બંધ બાજુ છે, ત્યાં આ રીતે કટ લગાવી લઈશું, જે આપણને સ્ટિચિંગ વખતે હેલ્પ કરશે. તો હવે આ કટિંગ કરેલી સલવારને સાઈડ પર રાખીશું અને સાઈડમાં જે આ ક્રોસ કટિંગ બચ્યું છે તેમાંથી બેલ્ટ બનાવી લઈશું. આપણે કાપડને 4 ફોલ્ડ કરી અને સલવારનું કટિંગ કરેલું એટલા માટે આ 4 પીસ બચેલા છે. ચારે પીસને ઓપન કરીશું અને વિડીયોમાં બતાવ્યા પ્રમાણે ગોઠવી લઈશું. આવી રીતે વ્યવસ્થિત ગોઠવી અને સિલાઈ લગાવીશું અને ત્યાર પછી બેલ્ટનું કટિંગ કરીશું. સિલાઈને હાફ ઇંચ જેટલી લગાવવાની છે અને ઉપર ધારી મશીન પણ લગાવી લઈશું. ત્યારે આપણે બેલ્ટ બનાવવા માટે જે જોઈન્ટ લગાવી રહ્યા છીએ તે આમ તો સલવારનું કટિંગ કર્યા પછી વેસ્ટ જતું હોય છે, માટે જો આવી રીતે જોઈન્ટ લગાવી તેમાંથી બેલ્ટ બનાવશું તો ઓછા કાપડમાંથી કોઈ પણ સાઇઝની salwar બનાવી શકાય છે. સિલાઈ લગાવ્યા પછી જે પીસ રેડી થયો છે તેમાંથી આપણે બેલ્ટનું કટિંગ કરવાનું છે. અત્યારે બેલ્ટની સાઇઝ આ પ્રમાણે છે, લંબાઈ 6.5 ઇંચ છે અને પહોળાઈ 24 ઇંચ. બેલ્ટ કટિંગ કરવા માટે જે લંબાઈ છે તેમાં 1.5 ઇંચ પ્લસ કરી અને માર્કિંગ કરી લઈશું. અહીંયા આપણે 8 ઇંચ ઉપર માર્કિંગ કર્યું છે અને સામે પણ તેટલું જ લઈ લઈશું. બેલ્ટની પહોળાઈ જેટલી જરૂર હતી તેટલું જ કાપડ છે, એટલે એક્સ્ટ્રા કટિંગ નથી કર્યું. જો તમારે એક્સ્ટ્રા કાપડ હોય તો તે કટિંગ કરી લેવું.
આ સાઇઝ પ્રમાણે બેલ્ટની પહોળાઈ 24 ઇંચ હતી, તેમાં 1 ઇંચ પ્લસ કરી અને 25 ઇંચ લીધેલું છે. સાઇઝ કોઈ પણ હોય તેમાં 1 ઇંચ એક્સ્ટ્રા સિલાઈનું રાખી અને ત્યાર પછી કટિંગ કરવું. તો અહીંયા આપણે જોયું કે વેસ્ટ ફેબ્રિકમાંથી આ રીતે જોઈન્ટ લગાવી અને બેલ્ટનું કટિંગ કરી શકાય છે. બેલ્ટ કટિંગ કર્યા પછી જે કાપડ બચ્યું છે તેમાંથી બોટમ પટ્ટીનું કટિંગ કરવાનું. બોટમ પટ્ટી કટિંગ કરવા માટે salwar કટિંગ કર્યા પછી જે બોટમની સાઇઝ હોય તે પ્રમાણે લંબાઈ લેવાની છે. બોટમમાં ફિનિશિંગ વધારે સારું આપી શકાય તેના માટે આ પટ્ટીનો યુઝ કરીશ. આ પટ્ટીની બંને સાઈડ હાફ હાફ ઇંચ કાપડ એક્સ્ટ્રા રાખી અને કટિંગ કરી લઈશું. આ રીતે પૂરી સલવારનું કટિંગ કરી લીધા પછી હવે આપણે સ્ટિચિંગ જોઈશું. આ જે બોટમ પટ્ટી છે તેમાં એક સાઈડ શાઇનિંગ હોય છે, જે શાઇનિંગવાળો ભાગ છે તે કાપડની અંદરની સાઈડ આવે તે રીતે રાખી. બોટમ પટ્ટીને કાપડ પર જ્યારે સિલાઈ લગાવીએ ત્યારે પણ એક બાજુ હાફ ઇંચ કરતાં વધારે અને બીજી સાઈડ હાફ ઇંચ કરતાં થોડું ઓછું તે રીતે કાપડ રાખવાનું છે. અને ત્યાર પછી વિડીયોમાં બતાવ્યા પ્રમાણે સિલાઈ લગાવી અને એક સાઈડથી ફોલ્ડ કરી લઈશું. આ રીતે બંને સાઈડની બોટમ પટ્ટી રેડી કરી લેવાની છે. આ રીતે બોટમ પટ્ટી તો રેડી કરી લીધી, પણ સૌપ્રથમ ખિસ્તક જોઈન્ટ કરી લઈશું. ખિસ્તક જોઈન્ટ કરવા માટે બંને પાર્ટની રાઈટ સાઈડ સામસામે આવે તે રીતે રાખીશું અને હાફ ઇંચની સિલાઈ લગાવીશું. આ સિલાઈ છે તે ખિસ્તકની જ્યાં ગોળાઈ પૂરી થાય છે ત્યાં સુધી લગાવવાની છે. કાપડને ફેરવી અને ડબલ સિલાઈ પણ લગાવી લઈશું. અહીંયા ધ્યાનથી જોયું હશે તો તમને સમજાશે કે અહીંયા આપણે કાપડને બહાર નથી કાઢ્યો અને ડબલ સિલાઈ લગાવી છે. આમ કરવાથી તમે તમારા કામમાં ઝડપ લાવી શકો છો. હવે આપણે આગળ જે બોટમ પટ્ટી રેડી કરી હતી તે સલવારમાં લગાવીશું. આ બોટમ પટ્ટીને સલવારની રાઈટ સાઈડ લગાવવાની છે. અહીંયા આ સિલાઈ લગાવતી વખતે પણ તમારે ધ્યાન રાખવાનું છે, આપણે જે સિલાઈ લગાવીએ તે વ્હાઈટ પટ્ટીની એકદમ નજીક લેવાની છે. સિલાઈ પટ્ટીની ઉપર ન આવી જાય તેનું ધ્યાન રાખવાનું છે. જો આ સિલાઈ વ્હાઈટ પટ્ટીની ઉપર આવશે તો અંદર જ્યારે પટ્ટી ફોલ્ડ કરશું ત્યારે પ્રોબ્લેમ થશે, બોટમમાં બિલકુલ ફિનિશિંગ નહીં આવે. તો અહીંયા ફિનિશિંગથી સિલાઈ લગાવી લીધા પછી પટ્ટીને અંદરની સાઈડ ફોલ્ડ કરી લઈશું. નીચેની સાઈડથી એક દાંતીનું માર્જિન રાખી ફિનિશિંગની સિલાઈ લગાવી લઈશું.
અહીંયા પણ સ્ટુડન્ટને પ્રોબ્લેમ થતો હોય છે, સિલાઈ લગાવતી વખતે કાપડમાં ક્રીઝ આવે છે. તો એ પ્રોબ્લેમ દૂર કરવા માટે કાપડની અંદર સોય ડૂબાડી અને એકવાર દાંતી ઊંચી કરવાની છે અને પછી દાંતીને નીચે રાખી ફરી વખત સિલાઈ લગાવવાની છે. થોડી સિલાઈ લગાવી ફરીવાર એ જ રીતે કરીશું. આમ કરવાથી બિલકુલ ક્રીઝ વિનાની સિલાઈ લગાવી શકાય છે. અને હવે ઉપરની સાઈડ જ્યાં પટ્ટી પૂરી થાય છે ત્યાં બીજી સિલાઈ લગાવીશું. આ સિલાઈ એકદમ કિનારી પર આવે તે રીતે લગાવવાની છે. આ સિલાઈ તમને રાઈટ સાઈડથી ન ફાવે તો તમે અંદરની સાઈડથી પણ લગાવી શકો છો. હવે સેન્ટરમાં આપણે વેવ્સની ડિઝાઇન બનાવીશું. અહીંયા તમે ધ્યાનથી જોજો, આ વેવ્સની ડિઝાઇન બનાવવા માટે નોર્મલ કાપડને આ રીતે ફેરવતું જવાનું છે. આવી રીતે સિલાઈ કરવાથી બોટમમાં ખૂબ જ સરસ ડિઝાઇન રેડી થશે. અહીંયા બોટમમાં તમે તમારી ચોઈસની કોઈ પણ ડિઝાઇન બનાવી શકો છો. તો આ રીતે બંને બોટમ રેડી કરી લીધા પછી સલવારમાં સેન્ટરની સિલાઈ લગાવવાની છે. અને આ સિલાઈ લગાવવા માટે જે સાઇઝનું બોટમ હોય તે પ્રમાણે માપી લઈશું અને જે એક્સ્ટ્રા આપણે 1 ઇંચ રાખ્યું હતું ત્યાં આ રીતે માર્કિંગ કરી અને સિલાઈ લગાવીશું. હવે આ સિલાઈ આપણે બોટમમાં 1 ઇંચથી શરૂ કરી છે અને સેન્ટરમાં આવો જ્યાં ખિસ્તક સુધી સિલાઈ આવે ત્યાં સુધી હાફ ઇંચ થાય તે રીતે લગાવવાની છે. હવે અહીંયા આટલી સિલાઈ લગાવી લીધા પછી જ્યાં ખિસ્તકનો જોઈન્ટ છે ત્યાં આ રીતે કટ લગાવી લેવો. આ નાનો એવો કટ લગાવવાથી આ salwar પહેર્યા પછી સેન્ટરની સિલાઈથી પણ નહીં ખેંચાય અને ખિસ્તકથી પણ નહીં ખેંચાય અને પહેરવામાં કમ્ફર્ટેબલ રહેશે. આ રીતે સલવારનો નીચેનો ભાગ આપણે રેડી કરી લીધો છે અને હવે બેલ્ટ બનાવીશું. તો અહીંયા કટિંગ કરેલા બેલ્ટની રાઈટ સાઈડ સામસામે આવે તે રીતે રાખીશું. અહીંયા બેલ્ટમાં નાડી લગાવવા માટે અથવા તો રબર માટે ઓપન રાખી શકાય તે રીતે માર્કિંગ કરીશું. 1 ઇંચનું જે બીજું માર્કિંગ કર્યું છે ત્યાં સિલાઈ નથી લગાવવાની, એટલે આ રીતે સિલાઈ લગાવીશું. 1 ઇંચ ઉપર લગાવીશું અને 1 ઇંચ છોડી નીચે લગાવીશું. આટલું થઈ ગયા પછી કાપડને આ રીતે ઓપન કરીશું અને બંને સાઈડ સિલાઈ લગાવીશું. બેલ્ટની સામેની સાઈડ પણ આ રીતે સિલાઈ લગાવી ધારી મશીન લગાવી લેવું. ત્યાર પછી ઉપરથી રબર લગાવવા માટે ફોલ્ડ પણ કરી લેવું.
તો આટલું રેડી કરી લીધા પછી હવે સલવારમાં પ્લીટ્સ લેવાની છે. એના માટે બેલ્ટની જે બંને સિલાઈ છે તે આ રીતે સેટ કરીશું અને સામેની સાઈડ જે સેન્ટર આવે ત્યાં કટ લગાવી લઈશું. સલવાર કટિંગ કરતી વખતે પણ આપણે આ રીતે સાઈડમાં કટ લગાવેલો અને એ કટનો યુઝ આપણે હવે કરીશું. હવે અહીંયા ધ્યાનથી જોજો કે પ્લીટ્સ લેવા માટે સલવાર અને બેલ્ટને કેવી રીતે સેટ કરવા. તો આના માટે સલવારને ઊંધી કરી લેવાની છે. સિલાઈ છે તે ઉપરની સાઈડ આવે તે રીતે રાખીશું અને પછી સલવારને આ રીતે ઓપન કરી અને બેલ્ટને તેની અંદર રાખીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, બેલ્ટનો સિલાઈવાળો ભાગ છે તે અંદર રાખેલો છે. હવે ખિસ્તકની સિલાઈ અને બેલ્ટની સેન્ટરની સિલાઈ બંને આ રીતે સેટ કરી અને પિન કરી લઈશું. આ સલવારમાં આપણે સાઈડમાં પ્લીટ્સ લેવાની છે, એટલે બેલ્ટમાં અને સલવારમાં જે સાઈડમાં કટ લગાવેલા હતા તેને આ રીતે સેટ કરી અને ત્યાં પણ પિન લગાવી લઈશું. હવે સાઈડમાં પ્લીટ્સ લેવાની છે. જેટલું સલવારનું કાપડ એક્સ્ટ્રા છે તેટલી આપણે બેલ્ટ જોડે પ્લીટ્સ લઈ લઈશું. તમને અહીંયા ડાયરેક્ટ પ્લીટ્સ લેતા ન ફાવે તો આ રીતે પિન પણ કરી શકો છો અને જો ડાયરેક્ટ તમને ફાવે છે તો ડાયરેક્ટ મશીન પર પણ પ્લીટ્સ લઈ શકો છો. તો આ રીતે પૂરી સલવાર રેડી કરી લીધી છે અને હવે ફાઇનલ ફિનિશિંગની સિલાઈ લગાવીશું. સિલાઈને બેલ્ટની સાઈડ રાખીશું અને ઉપરની સાઈડ એક દાંતીનું માર્જિન રાખી ધારી મશીન લગાવીશું.
ફ્રેન્ડ્સ, તમે આ બધી ટિપ્સ અને મેથડ ફોલો કરશો તો તમે પણ આ રીતે ફિનિશિંગથી સલવારનું કટિંગ અને સ્ટિચિંગ બંને કરી શકશો. રેડી થયા પછી salwar આ રીતે બનશે. તમારે સલવારની સેન્ટર પ્લેટ્સ કેવી રીતે લેવી તે શીખવું હોય તો તેના માટે કોમેન્ટ કરજો અને વિડીયોને લાઇક અને શેર પણ કરી દેજો. આજ નવા વીડિયો સાથે ફરી મળીશું. Thank you.